Hello friends, rypy learning હબમાં આપ સર્વનું સ્વાગત છે. ધોરણ 10, વિષય વિજ્ઞાન, ચેપ્ટર નંબર 14, ઉર્જાના સ્ત્રોતો વિશે આપણે અભ્યાસ કરી રહ્યા છીએ. આજના લેક્ચરની અંદર આપણે પવન ઉર્જા વિશે અને બિન પરંપરાગત ઉર્જાના સ્ત્રોતો વિશે અભ્યાસ કરવાના છીએ. તો શરૂઆત કરીએ પવન ઉર્જા. ટૂંકનોંધ લખવાની છે પવન ઉર્જા ઉપર. પવન ચક્કી આપણે ક્યાંક ફરવા ગયા હશે ને ક્યાંક ને ક્યાંક તો આપણે પવન ચક્કીઓ જોઈ હશે. તો એનો ઉપયોગ થાય છે વિદ્યુત ઉર્જા મેળવવા માટે. કેવી રીતે ઉપયોગમાં લેવાય છે, શું કન્ડિશન છે, આપણે જોઈએ. સૌર વિકિરણો વડે ભૂખંડો અને જળાશયો અસમાન રીતે ગરમ થવાથી હવામાં ગતિ ઉત્પન્ન થાય છે. ગયા વર્ષે તમે ભણીને આવો છો કે સૂર્યપ્રકાશના કારણે જ્યારે સમુદ્ર પરનું પાણી ગરમ થાય છે, જમીન ગરમ થાય છે, ત્યારે પવનોની ગતિ ઉત્પન્ન થતી હોય છે. તો તેના પરિણામે પવન ફૂંકાય છે. પવનમાં રહેલી ગતિ ઉર્જાનો ઉપયોગ કાર્ય કરવા માટે થાય છે. ભૂતકાળમાં પવન ઉર્જા વડે યાંત્રિક કાર્ય કરવા માટે પવનચક્કીનો ઉપયોગ થતો હતો. દાખલા તરીકે પવનચક્કીની વર્તુળાકાર ગતિની મદદથી પંપ વડે કૂવામાંથી પાણીને બહાર ખેંચવામાં આવતું હતું. બરાબર છે. આ પહેલાના જમાનામાં પાણી કૂવામાંથી બહાર કાઢવા માટે એનો ઉપયોગ થતો હતો. હાલમાં પવનચક્કી વિદ્યુત ઉર્જા ઉત્પન્ન કરવા માટે ઉપયોગી છે. પવનચક્કી મોટા વિદ્યુત પંખા જેવું બંધારણ ધરાવતી રચના છે. આ જે પંખાઓ છે ખૂબ જ વિશાળ હોય છે, બરાબર છે. તેમાં સખત આધાર પર અમુક ઊંચાઈએ પંખા જેવી રચના ગોઠવવામાં આવે છે, એટલે કે આધાર સાથે અમુક ઊંચાઈએ આ રચના ગોઠવવામાં આવતી હોય છે. પવનચક્કીની પરિભ્રમણ ગતિનો ઉપયોગ, એટલે કે જે ફરે છે એ ફરવાનો ઉપયોગ વિદ્યુત ઉર્જા મેળવવા માટે વિદ્યુત જનરેટરના ટર્બાઇનને ફેરવવામાં આવે. ટર્બાઇન ફેરવીને વિદ્યુત ઉર્જા મેળવવા માટે આપણે એનો ઉપયોગ કરીએ છીએ અને વિદ્યુત ઉર્જા પ્રાપ્ત કરીએ છીએ. જો વિદ્યાર્થી મિત્રો, આ ચેપ્ટરની અંદર મોટા ભાગના પ્રશ્નો એવા છે કે જેમાં આપણે શું કરવાના છીએ, તો કે અહીંયા આપણે પવનની વાત કરી છે, આગળ આપણે થર્મલ પાવર સ્ટેશનની વાત કરી ગયા હતા. તો એમાં શું કરતા હતા? પાણી ગરમ થતું હતું, એની જે વરાળ હતી એને ટર્બાઇન ઉપર આપાત કરતા હતા, ટર્બાઇન ફરતું હતું, વિદ્યુત ઉર્જા મળતી હતી, રાઈટ ને? એવું જ આપણે ભણી ગયા હતા જળ વિદ્યુત પ્લાન્ટની અંદર. પાણીને એક બંધમાં ભરવામાં આવે, એક માર્ગ દ્વારા, પાઇપ દ્વારા એને વહેવડાવવામાં આવે, ટર્બાઇન ફેરવવામાં આવે અને જનરેટર દ્વારા વિદ્યુત ઉર્જા મેળવી શકાય. સેમ એવું જ અહીંયા પવનચક્કી ફેરવવામાં આવે, એની સાથે ટર્બાઇન જોડવામાં આવે, ટર્બાઇન ફેરવવામાં આવે અને વિદ્યુત ઉર્જા મેળવી શકાય છે. એક પવનચક્કીનું આઉટપુટ ખૂબ જ ઓછું હોય, એટલે કે એક પવનચક્કી તમે ગોઠવો તો એટલા પ્રમાણમાં વધારે પ્રમાણમાં ઉર્જા ઉત્પન્ન થતી નથી, બરાબર છે. તેથી વ્યાવસાયિક ધોરણે તેનો જો ઉપયોગ કરવો હોય તો શું કરવું પડે? તો કે ખૂબ જ મોટા વિસ્તારમાં પવનચક્કીઓ સ્થાપિત કરવામાં આવે છે.
વ્યાવસાયિક રીતે એનો ઉપયોગ કરી શકાય નહીં એક પવનચક્કીનો. તો શું કરવું પડે? તો કે વધારે પવનચક્કીઓ સ્થાપિત કરવી પડે. તેને પવન ઉર્જા ફાર્મ કહે છે. દરેક પવનચક્કીના ઉર્જા આઉટપુટને એકબીજા સાથે જોડી વ્યાવસાયિક ધોરણે વિદ્યુત મેળવવામાં આવે છે. ખાસ માહિતી માટે કે ડેનમાર્ક છે એને પવનનો દેશ કહે છે, એટલે કે ડેનમાર્કમાં પવનચક્કીઓ પુષ્કળ પ્રમાણમાં આવેલી છે એટલા માટે એને પવનનો દેશ કહે છે. આ દેશની 25%થી વધુ વિદ્યુતની જરૂરિયાત, જોજો 25%થી વધુ કોના દ્વારા પૂરી થાય છે? તો કે પવનચક્કીઓના વિશાળ નેટવર્ક દ્વારા વિદ્યુત ઉર્જા ઉત્પન્ન કરી સંતોષવામાં આવે છે. પવન ઉર્જા દ્વારા વિદ્યુત ઉત્પન્ન કરવાના ક્ષેત્રમાં જર્મની અગ્રણી દેશ છે. આ રીતે વિદ્યુત ઉત્પાદન કરતા દેશોમાં ભારતનું સ્થાન પાંચમું છે. કેટલામું? પાંચમું. તામિલનાડુના કન્યાકુમારી નજીક ભારતનું સૌથી વિશાળ પવન ઉર્જા ફાર્મ સ્થાપિત કરવામાં આવ્યું છે. માહિતી માટે છે, યાદ રાખવું, તામિલનાડુના કન્યાકુમારી નજીક ભારતનું સૌથી વિશાળ પવન ઉર્જા ફાર્મ કેટલું છે? તો કે 380 મેગાવોટ વિદ્યુત ઉત્પન્ન કરે છે. એક અંદાજ મુજબ જો પવન ઉર્જાની પૂરતી ક્ષમતાનો ઉપયોગ કરવામાં આવે તો આપણે લગભગ 45,000 મેગાવોટ વિદ્યુત શક્તિનું ઉત્પાદન પવન ઉર્જા દ્વારા મેળવી શકીએ છીએ. પવન ઉર્જાના ફાયદા અને પવન ઉર્જાના ઉપયોગ કરવામાં કઈ મર્યાદાઓ છે તે જણાવીએ. તો પવન ઉર્જાના ફાયદા: પવન ઉર્જા પર્યાવરણને અનુકૂળ ઉર્જા સ્ત્રોત છે, કોઈ પ્રદૂષણ ફેલાવતો નથી. તે પુનઃપ્રાપ્ય અસરકારક ઉર્જા સ્ત્રોત છે, બરોબર છે. પવન સતત વાયા જ કરશે તો પુનઃપ્રાપ્ય કહી શકે. તેના દ્વારા વિદ્યુત ઉર્જાના ઉત્પાદનમાં વારંવાર ખર્ચ કરવાની જરૂર પડતી નથી, એ તો ચાલ્યા જ કરશે, ચાલ્યા જ કરશે. પવન ઉર્જાનો ઉપયોગ કરવામાં રહેલી મર્યાદાઓ શું? તો કે જે વિસ્તારોમાં વર્ષના મોટા ભાગના દિવસો દરમિયાન તીવ્ર પવન ફૂંકાતો હોય તેવા વિસ્તારોમાં જ પવન ઉર્જા આપણે ફાર્મ બનાવી શકીએ છીએ. બીજું, ટર્બાઇનની જરૂરી ગતિ ચાલુ રાખવા માટે પવનની ગતિ ફરજિયાત, જો એક માર્ક્સમાં ખૂબ અગત્યનો પ્રશ્ન, 15 કિલોવોટ હરથી, સોરી, 15 કિલોમીટર પર હરથી, 15 કિલોમીટર પર હરથી વધુ હોવી જોઈએ, બરાબર છે. કેટલી પવનની ગતિ હોવી જોઈએ? 15 કિલોમીટર પર હરથી વધુ હોવી જોઈએ. જ્યારે પવન ન ફૂંકાતો હોય તેવા સમયગાળા દરમિયાન ઉર્જાની જરૂરિયાતની કાળજી રાખવા માટે સંગ્રાહક કોષો જેવી ટેકારૂપ સગવડતાઓ હોવી જોઈએ. એટલે કે વિદ્યુત પ્રવાહ જ્યારે પવન નથી એવા સમયની અંદર પણ વિદ્યુત ઉર્જા મળતી રહે તો એના માટે આવા સંગ્રાહક કોષો પણ સાથે જોડાયેલા હોવા જોઈએ. પવન ઉર્જા ફાર્મ સ્થાપવા માટે ખૂબ વિશાળ જમીન વિસ્તારની જરૂર છે. જો 1 મેગાવોટ જનરેટર માટે 2 હેક્ટર જમીન ધરાવતા ફાર્મ જરૂરી છે. તો ખૂબ વિશાળ જમીન વિસ્તાર જરૂર પડે છે. પવન ઉર્જા ફાર્મ સ્થાપવા માટે પ્રારંભિક ખર્ચ ખૂબ ઊંચો હોય છે. શરૂઆતમાં જો પવન ઉર્જાનું આપણે પવન ચક્કી મૂકવી હોય તો એ જમીનનો ભાવ ને આ ઉપરાંત આની સામગ્રીનો ભાવ, આ બધું જ આપણે લગાવીએ તો એ જે કિંમત છે કેવો વધી જાય છે? ખૂબ વધી જાય છે. કુદરતી અનિયમિતતાઓ જેવી કે વરસાદ આવતો હોય, સૂર્યપ્રકાશ હોય, વાવાઝોડા વગેરે સામે ટાવર અને પાંખિયા બંને ખુલ્લામાં હોવાથી તેમની ખૂબ જ ઉચ્ચ કક્ષાની જાળવણી જરૂરી છે. આપણે કોઈ પણ વસ્તુ હોય એ ચોમાસું, શિયાળો અને ઉનાળો ત્રણેય ઋતુમાં જો ખુલ્લામાં પડી રહે તો એના પર કંઈક ને કંઈક નુકસાન થતું હોય છે. તો આ તો એવું છે કે જેનો પ્રારંભિક ખર્ચ ખૂબ ઊંચો છે, ત્રણે ત્રણ ઋતુમાં એને આપણે ઘરમાં પેક રાખી તો શકવાના નથી, તો ક્યાં હશે? તો કે તો ખુલ્લા વિસ્તારમાં જ હશે. તો એવા સમયે એના જે ટાવર છે, લોખંડનો ટાવર કે જે કોઈ પણ ધાતુનો બનાવવામાં આવે છે અને એ ઉપરાંત એના પાંખિયાઓ છે, એની સાચવણી કરવી, જાળવણી કરવી એ આપણા માટે ખૂબ જ મુશ્કેલ ભર્યું કહેવાય. શા માટે આપણે ઉર્જાના વૈકલ્પિક સ્ત્રોત તરફ નજર દોડાવીએ છીએ? વૈકલ્પિક સ્ત્રોત શા માટે? કારણ કે આપણે જ કીધું હમણાં કે અશ્મિભૂત બળતણ છે આવનારા કેટલાક વર્ષોની અંદર શું થઈ જવાનું છે? પૂરા થઈ જવાના છે. તો એ જો પૂરા થઈ જવાના હોય તો આપણે ઉર્જાનો ઉપયોગ કરતો રહેવો હોય તો આપણે કંઈક એની જ વિકલ્પ શોધવો પડે, એટલા માટે આપણે એના તરફ નજર દોડાવીએ છીએ. આપણે ઉર્જાના વૈકલ્પિક સ્ત્રોત તરફ નજર દોડાવીએ છીએ કારણ કે ઉર્જાની વધતી જતી માંગ, એક તો ઉર્જા પુષ્કળ પ્રમાણમાં જોઈએ છે, અત્યારે પણ દિન પ્રતિદિન ગાડીઓની સંખ્યા વધતી જાય છે, મુખ્યત્વે અશ્મિભૂત બળતણથી પૂરી કરવામાં આવે છે. આપણી ટેકનિકો મુખ્યત્વે કોલસા અને પેટ્રોલિયમ જેવા, બરાબર છે, આ બેનો જ ઉપયોગ કરતા હોય છે, બળતણના ઉપયોગ માટે વિકસાવેલી છે. પરંતુ અશ્મિભૂત બળતણ પુનઃ અપ્રાપ્ય છે. ફરીથી એક વખત ઉપયોગમાં લીધું હોય ફરી વખત પાછું ઉપયોગમાં લઈ શકતા નથી. ઉપયોગમાં તો નથી જ લઈ શકતા, પણ તેનો ભંડાર છે એટલે કે તે કેટલા પ્રમાણમાં છે? તો કે ખૂબ જ ઓછા પ્રમાણમાં છે, મર્યાદિત છે. તેમજ તેના નિર્માણમાં લાખો વર્ષોનો સમય લાગે છે. આપણે જે અત્યારે પેટ્રોલ ડીઝલનો ઉપયોગ કરી રહ્યા છીએ એ આજથી લાખો વર્ષો પહેલાં કોઈ વનસ્પતિ કે પ્રાણી દ્રવ્ય જમીનની અંદર દટાઈ ગયું હશે, ઊંચા દબાણે અને તાપમાને પ્રક્રિયા થઈને આપણને પેટ્રોલિયમ મળ્યું છે. આ પેટ્રોલિયમ લાખો વર્ષ પહેલાં આવી પ્રક્રિયા થઈ એટલે આપણે ઉપયોગ કરીએ છીએ, પણ હવે પછીના વર્ષોમાં જો ઉપયોગ કરવો હશે તો ફરીથી પાછી આ હજારો લાખો વર્ષની પ્રક્રિયા છે, એટલે ખૂબ સમય માગે છે. અત્યારના ચિંતાજનક દરે જો તેનો આપણે વપરાશ ઉપયોગ થતો રહેશે તો નજીકના ભવિષ્યમાં આ બળતણ સમાપ્ત થઈ જવાનું છે. આ પરિસ્થિતિને ટાળવા માટે આપણે વૈકલ્પિક સ્ત્રોત તરફ નજર દોડાવીએ છીએ, એટલે આપણે એનો કંઈક વિકલ્પ શોધવો પડશે. અને હાલ તમે બધા જાણો જ છો કે ઇલેક્ટ્રિક બાઇક, બરાબર છે, ઇલેક્ટ્રિક ફોર વ્હીલો, આ બધું બજારમાં આવી ગયું છે. પવન અને પાણી ઉર્જાના પરંપરાગત ઉપયોગને આપણે સગવડતા માટે કેવા ફેરફાર કરાય છે?
તો પવન ઉર્જાના પરંપરાગત ઉપયોગને પવનચક્કી અને પવન ઉર્જા ફાર્મ સ્થાપી વિદ્યુત ઉત્પાદન માટે સુધારવામાં આવ્યા છે. બરાબર છે? એટલે પવન ઉર્જાનો આપણે ઉપયોગ કરી શકીએ. પાણી ઉર્જાના પરંપરાગત ઉપયોગને બંધ બાંધી તેમાંથી નીચે પડતા પાણીની સ્થિતિ ઉર્જાનું રૂપાંતરણ શેમાં કરવામાં આવે છે? તો કે વિદ્યુત ઉર્જામાં કરવામાં આવે છે. તો આ રીતે આપણે પાણી અને પવનને સુધારી શક્યા છીએ. વૈકલ્પિક અથવા તો બિન પરંપરાગત ઉર્જાના સ્ત્રોતો. આપણને વધુને વધુ ઉર્જા સ્ત્રોતોની શા માટે જરૂર રહે છે? કારણ કે આપણા દેશની વસ્તી વધે છે અને સાથે સાથે વાહનોની સંખ્યા વધે છે, ઉપયોગ વધે છે, જેના કારણે આપણે અને પાછો અશ્મિભૂત બળતણ છે તો ખૂટી જવાનું છે, તો કંઈક વૈકલ્પિક સ્ત્રોતની જરૂરિયાત તો છે જ. તકનીકી વિકાસની સાથે દિવસે ને દિવસે આપણી ઉર્જાની માંગમાં સતત વધારો થતો જાય છે. આપણી જીવન પદ્ધતિ એ રીતે બદલાતી જાય છે કે આપણે આપણા કાર્યો કરવા માટે વધુને વધુ યંત્રો, મશીનોનો ઉપયોગ કરતા થયા છે અને ઔદ્યોગિકરણના પગલે, એટલે કે ઉદ્યોગો વિકસતા જાય છે, જેના પગલે આપણા જીવન સ્તરમાં સુધારો થવાથી, એટલે કે સારી સારી વસ્તુઓ જોઈએ, સારી બાઇક જોઈએ, સારી ગાડી જોઈએ, એના કારણે આપણી પ્રાથમિક જરૂરિયાતો છે એ સતત વધતી જાય છે. આમ આપણી ઉર્જા જરૂરિયાતમાં વધારો થવાને કારણે આપણે વધુને વધુ ઉર્જા સ્ત્રોતોની જરૂર પડતી થઈ છે. કેટલાક લોકો કહે છે કે જો આપણે આપણા પૂર્વજો જેવું જ જીવન જીવવાનું શરૂ કરી દઈએ તો તેનાથી ઉર્જા અને નિવસન તંત્રનું સંરક્ષણ થઈ શકે. શું તમને લાગે છે કે વિચાર યોગ્ય છે? પૂર્વજોની જેમ રહીએ, ચાલીને જઈએ, કેટલાય કિલોમીટર સુધી ચાલતા જઈએ, ગાડીનો વપરાશ બંધ કરી દઈએ તો શું થવું જોઈએ? તો જો આપણે આપણા પૂર્વજો જેવું જીવન જીવવાનું શરૂ કરીએ તો ઉર્જા અને નિવસન તંત્રનું ચોક્કસપણે, બરાબર છે, ચોક્કસપણે આપણે એનું રક્ષણ તો કરી જ શકીએ, સંરક્ષણ થઈ શકે. તે માટે આપણે આપણી જરૂરિયાતો ઘટાડીને કુદરત સાથે જીવન જીવવાનું શરૂ કરવું પડે. પરંતુ વર્તમાન યુગમાં આ વિચાર શક્ય નથી. આપણે એમ વિચારીએ કે પૂર્વજોની જેમ રહીએ તો એ આ સમયમાં શક્ય નથી, કારણ કે નવી શોધો વડે જીવન વધુ આરામદાયક પણ જીવનશૈલી ઝડપી બની ગઈ છે. વિવિધ સુખ સગવડના સાધનો વગર જીવવું કેવું છે? ખૂબ જ મુશ્કેલ છે. આથી આપણે બિન પરંપરાગત ઉર્જાના સ્ત્રોતોનો ઉપયોગ કરતા થયા છીએ. તમને આ લેક્ચરની અંદર પણ ખૂબ જ મજા આવી હશે. વધારે આપણે આવતા લેક્ચરમાં જોઈશું. Thank you.